નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રાવણીઓ જુગાર રમતા શકુનીઓને પકડી પાડતી, જુગારના ગણનાપાત્ર કેસ શોધી કાઢતી હિંમતનગર ગ્રામ્ય પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર પોલીસ અધિક્ષક વિજય પટેલ, હિંમતનગર, સાબરકાંઠા જિલ્લામાં જુગાર રમતા ઇસમોને પકડવા સૂચના આપેલ, જેના આધારે હિંમતનગર વિભાગીય પોલીસ અધિકારી એ કે પટેલની માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર HR Herbha તથા સર્વેલન્સ સ્ક્વોડના માણસો આ દિશામાં સતત વોચ રાખી કાર્યરત રહેલ. સર્વેલન્સ સ્ક્વોડના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ ભીખાભાઈ તથા લાભુભાઈ મીઠાભાઈને ખાનગી બાતમી મળી હતી કે કાનડા ગામે ભારતસિંહ પૃથ્વીસિંહ ઝાલાના ઘરની ચોપડ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ગંજીપાનાની પૈસાનો હારજીતનો જુગાર રમી રમાડે છે. જેના આધારે બાતમીવાળી જગ્યાએ આઠ ઇસમો મહેન્દ્રસિંહ મગનસિંહ ઝાલા, સજ્જનસિંહ રંગુસિંહ ઝાલા, ભરતસિંહ કૃપસિંહ ઝાલા, જયવીરસિંહ વિજયસિંહ ઝાલા, નરેન્દ્રસિંહ ચેહરસિંહ ઝાલા, પંકજસિંહ પૃથ્વીસિંહ ઝાલા, ભારતસિંહ પૃથ્વીસિંહ ઝાલા અને દિગ્વિજયસિંહ સુરસિંહ ઝાલા જુગાર રમતા પકડાયા હતા. જુગાર રમી રમાડી ગંજીપતા તથા રોકડા રૂપિયા 13,210 તથા અલગ અલગ મોટરસાઇકલની કિંમત રૂપિયા 80,000 તથા ગંજીપાનાના પાના નંગ 106 કિંમત રૂપિયા તથા કુલ કિંમત રૂપિયા 93,210ના મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ હોય, જેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કામગીરી આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ ભીખાભાઈ, assistant head constable Labhubhai Mithabhai, assistant police constable Jitendrakumar Govindbhai, assistant police constable Kuldeepkumar Ajaybhai, assistant police constable Himmatbhai Kalubhai દ્વારા કરવામાં આવેલ. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.